તો કેમ છો મિત્રો, ઉડારાને રામ રામ. તમારું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો જો આપણે વ્લોગની શરૂઆત કરીએ છીએ. લાઠી લાઠી જવાનું છે પૂનમ ભરવા, કાલે પૂનમ છે એટલે
નાઇસ.
પિકઅપ કરવા,
देखा आपने लापरवाही का नतीजा है।
ડ્રોપ કરવા આવે છે.
નાઇસ.
આ છે આપણું પેકેજિંગ તૈયાર થઈ ગયું છે.
આ છે તારા ભાઈ જોગિંદર.
बहुत बड़ा फैन है तारा भाई जोगिंदर थारा ना इसका। और यहाँ पे चार्जिंग वगैरह कर लेते हैं फुल, फिर निकलते। कितने बजे? देखो 9:15 हो गए, 9:30 को बस है, तो निकलते हैं 5-10 मिनट में। Like share subscribe. तो गाइस निकल चुके हैं रूम से, पैकिंग भी आ रहा है पीछे, हिंदी गुजराती मिक्स सब चलेगा सब। तो जुड़े रहे और लोग को लास्ट तक देखे, एंजॉय करें। देखो यहाँ से ऐसे करके निकलना पड़ता है, बहुत साले ने बीच में ही पार कर दिए। देखो हलाना
कौन है ये लोग, कहां से आते हैं ये?
के बीच में यह है गाड़ी, बैठ के जाएंगे जल्दी आ रहा है। देखो वो लाइट दिख रही है ना, जल्दी चल जल्दी चल, सुबह पनवेल निकलना है, सुबह
क्या बोला तूने?
नहीं अभी निकलना है। जुड़े रहे।
બોડી બતાવે.
चलो निकलते हैं। अरे ચાલુ રાખ, ઘડી મૂક દઈ તારું.
ચાલુ કરું? ચાલુ જ છે, ચાલુ જ છે લા.
ચાલુ ચાલુ છે. घोड़ी स्टैंड निकाला नहीं थी इसलिए गाइस चालू नहीं हो रही थी। चलो निकलते हैं। હવે ઘડી ગુજરાતીમાં સગાવીએ. કેટલા વાગ્યા છે જો તમારી સામે? 9:15, 9:20 થઈ, 9:15ની છે, અને 9:30ની છે આપણે. देखो गाइस पहुंच चुके हैं बस स्टैंड पे। अभी बस आएगी, बस का बोर्ड है, કયું બોર્ડ હતું?
वाह क्या एक्टिंग कर रहा है।
<laughs> તને ક્યાંથી યાદ ગયો તે ક્યાં કરી બુક મેં કરી बस है गाइस, दाहोद बगसरा, दाहोद से आ रही है, बगसरा जाएगी, हमको बीच में उतरना है लाठी। तो अभी कितने बजे देख करता हूँ, फोकस लोग फोकस फोकस।
हाँ, लग गया। अभी ये बजे 9:25 और 9:30 के बस है, तो उतर के देख लेते हैं आई या नहीं, या नहीं आई हो तो वेट करते हैं। ચલો જોડે રહે. જો મિત્રો અહીંયા વેટ કરીએ છીએ. ઓલા પણ પહેલાં જ આવું તો મેં કીધું પૂછપરછે પૂછતો આવું કેટલા વાગ્યા, 9:25 થઈને મેં કીધું આવી ગયો હતો, પણ નથી. મેં જોઈ બોર્ડ, જોયા બોર્ડ, પણ અહીંયાથી જ આવશે, અહીંયાથી જ આવશે. એટલે આવે એટલે આપણે બોર્ડ જોઈને પછી બેસી જવું. બસ તૈયારી જ છે. કેટલા હમણાં પૂછપરછમાં પૂછ્યું, 9:30ની છે ને બસ તૈયારી જ છે. 9:40 થઈ. આ વખત થોડીક શું લેટ કરાવેલી છે, 9:30ની છે એટલે શું સવાર થતાં જ પહોંચી જવાય ને પરોઢીએ 6, 6, 6, 6:30 સમથિંગ પોગાડી દે. એ વખતે ગયો ત્યારે 7:30ની હતી, એટલે એ શું 3-4 વાગે પોગાડે. એટલે આ થોડીક હું ટાઈમ પ્રમાણે રાખી મેં કીધું લાસ્ટ 9:30ની છે તો એ કરી દઈએ તો સવાર થતાં પહોંચી જઈએ. એટલે પછી દર્શન કરીને ડાયરેક્ટ નીકળી જવાય ને. તો જોડાયેલા રહો, હમણાં આવે એટલે બેસીને નીકળીએ. દેખો ગાઈસ, આ ગઈ હે બસ. દેખો બોર્ડ. ચલો બેઠ કે નીકળતે હે. લાઠી છે આપણી લાઠી. સાળંગપુર પહોંચ્યા જઈએ છીએ. જો મિત્રો કેટલા વાગ્યા છે, જો ફોકસ 4 વાગ્યા છે. સાળંગપુર પહોંચ્યા છીએ, હજી જવાનું છે આજે 2 કલાક દૂર છે હજી. જોડાયેલા રહો. ઊંઘ આવે છે, જો આંખમાં દેખાતી હશે તમને ઊંઘ. ફાઇનલી લેન્ડેડ મિત્રો. હવે કેટલા જો વાગ્યા છે, 6 વાગ્યા છે. હજી તો અંધારું અંધારું જ છે, અંજવાળું થશે ધીમે ધીમે. તો હાલતા થઈએ, જોડાયેલા રહો. તો મિત્રો જો 6 વાગ્યા છે તો પણ બધું બંધ છે હજી, ધીમે ધીમે ખુલશે. હવે આપણે ધીમે ધીમે ચાલતા થઈ ગયા છીએ. જો ઝાકળ કેટલો ઝાકળ, બહુ ઠંડી છે આજે. ને એમાંય તે આપણે રૂમાલ બાંધી દીધો છે મોઢે, એમાં એવું થયું ઠંડી ઓછી હતી તો પછી સ્વેટર બેટર કંઈ પહેર્યું નથી અને હાફ સ્લીવનું તે શર્ટ છે, થોડુંક કેવરાવે છે, વાંધો નહીં, થઈ જાય છે, સહન થઈ જાય એટલી છે, વધારે નથી એટલે હાલી જાય. જો આ ગયા વ્લોગમાં દેખાડ્યું હતું એની જેમ ભવાની ગાર્ડન. તો જોડે રહે, ટુ બી કન્ટિન્યુ. અહીંયા જો ગાઈસ, પેલા સાફ સફાઈ વાળાએ થોડુંક તાપણું કર્યું છે તો થોડુંક તાપી લઈએ,
शाबाश बेटा, बहुत बढ़िया।
ઠંડી ઉતરી જાય ને.
જુગાડ સારો થઈ ગયો પણ ગાઈસ, મસ્ત જુગાડ હો ગયા. થોડાક આંગળા બાંગળા થોડાક ઠંડા થઈ ગયા હતા, થોડાક ગરમ કરી નાખ્યું ને. आ गया रजवाड़ी गेट, अभी ऐसे जाएंगे अंदर। देखो यहाँ पे भी सब कुछ अभी बंद है, बहुत आस्ते आस्ते खुलता है। और रेल आते हैं ना आहिस्ता आहिस्ता, उसकी वजह उसकी जम सब धीमे धीमे खुलता है। देखो 6 6:15 बज गए फिर भी कोई बात नहीं, चलो बढ़िया है। પોતાની ધૂનમાં પડ્યો હોય. તો મિત્રો અહીંયા ઠંડી ઓછી છે અંદર સિટીમાં. જો હનુમાન દાદાની દેરી, જય હનુમાન દાદા. અહીંયા સિટીમાં ઓછી ઠંડી છે એટલે આપણે કાઢી નાખ્યો રૂમાલ. હવે પહોંચવામાં જ છીએ. હવે તમને દેખાડું પહોંચીને. એ વખતે તો જઈને ડાયરેક્ટ સૂઈ ગયો હતો. આ વખતે તો ટાઈમ છે એટલે હવે સુવાનું કંઈ છે નહીં, ડાયરેક્ટ સાંજવાળું થાય એટલે તૈયાર થઈ જાઉં, નાહી ધોઈને ફ્રેશ થઈને. Okay continue. મિત્રો જો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હવે જઈએ છીએ શ્રીફળ લેવા. શ્રીફળ લઈને માતાજીને વધારીને પગે લાગી લઈએ. જુઓ દર્શન કરીને નીકળી ગયા છીએ. સરસ મજાના દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ. કેટલા વાગ્યા? 8:30 થયા છે. 9 વાગ્યાની બસ છે તો નીકળીએ ધીમે ધીમે. બસ સ્ટેન્ડ જઈને મળીએ તમને. આ પીને તો આપણે નીકળ્યા હતા, પણ તોય તે નાસ્તો થોડોક કરી લઈએ એટલે હું વાંધો ન આવે. પછી બસમાં જ્યાં હોલ્ડ કરે ત્યાં જોયું જાય પછી. ખેતલાપા Reach on bus stand. તો જો વાગી ગયા છે 9 ને જોઈ લો બસ આવવાની તૈયારી છે. 9:05નો ટાઈમ છે, પણ થોડીક મોડી હશે 5-10 મિનિટ, એટલે વેઇટ કરીએ ત્યાં સુધી આપણે ચડાવી દીધો ફોન ચાર્જિંગમાં. આખો દિવસ ચાર્જિંગ ચાલી જાય, જો કે થઈ તો ગયું હતું 80% જેવું, પણ તોય 20% થઈ જાય એટલે હું વાંધો ન હોય આખો દિવસ. તો જોડાયેલા રહો. ફાઇનલી મળી ગઈ છે બસ ગાઈસ. આવી ચાર્જિંગ. તો મિત્રો જો ફાઇનલી પહોંચી ગયા છીએ બેક ટુ બેઝિક. કેટલા વાગ્યા? 6:30 જેવું થયું છે, પહોંચી ગયો અહીંયા. શું કહેવાય, શોર્ટ પિકનિક કરી આપણે જઈએ એવા શોર્ટ પિકનિક ઉપર. હવે જઈએ રૂમે, થાકી ગયો છું તો જઈને ફ્રેશ બ્રેશ થઈએ. અને વ્લોગને આપણે બતાવીએ છીએ કેવું લાગે કેવું નહીં તમે કોમેન્ટમાં જણાવજો અને લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને thank you for watching, bye bye.